જય શ્રી કૃષ્ણ. આજે આપણે એનર્જી મળે એના માટે ફણગાવેલા મગનું સલાડ બનાવીશું. તેના માટે ફણગાવેલા મગ, ફણગાવેલા ચણા, ઉબાલેલી સિંગદાણા, મસાલામાં મીઠું, ચાટ મસાલો, મરી પાવડર, ઝીણી સમારેલી કેરી, લીંબુ, લીલા મરચાં ઝીણા સમારેલા, કોથમીર, સમારેલા ટામેટાં, સમારેલી ડુંગળી અને ગાર્નિશ માટે ઝીણી સેવ છે. આપણે એક બાઉલ લઈશું, એમાં ફણગાવેલા મગ, ફણગાવેલા ચણા, આ બાફેલી સિંગ છે એ 2-3 ચમચી લઈશું. બધું મિક્સ કરીશું. પછી તેમાં સમારેલી ડુંગળી 2-3 ચમચી, સમારેલા ટામેટાં, સમારેલી કેરી છે એ 2 ચમચી નાખીશું. સમારેલું મરચું છે એ અડધી ચમચી નાખીશું. પછી તેમાં ચાટ મસાલો અડધી ચમચી, મરી પાવડર અડધી ચમચી અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. થોડા સમારેલા ધાણા નાખીશું. પછી આપણે આ બધું મિક્સ કરી લઈશું. આ સલાડ સવારે ખાવાથી આપણને શરીરમાં ખૂબ એનર્જી મળે છે. પછી તેમાં એક લીંબુ નિતારીશું. આ સલાડ બહુ જ પૌષ્ટિક છે, એનાથી ખૂબ એનર્જી મળે છે. પછી તેમાં થોડી સેવ નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું. આપણું આ પૌષ્ટિક સલાડ તૈયાર છે.